એમ બોર્ડ નહીં માર દેતા, શિક્ષણ ભવન એટલે તાળું. અને હું 2007માં ધારાસભ્ય બની ગયો પાછો. 50 કરોડનું એક મોટું કોમ લાવું છું, પણ હવે બોલું નહીં. અમે કામ કરીએ છે, ડંકાની ચોટ પર કામ કરીએ છે. આવો કરવાના થાય, બરાબર? રસોઈયા હાથે છે ને બધું, હે? એટલે બધું હરખું કરજો. પછી એમ બોર્ડ નહીં માર દેતા, શિક્ષણ ભવન એટલે તાળું. હા, બધું ખુલ્લું રાખજો પાછા. એટલે આ કાર્યક્રમ આ જિલ્લામાં ખૂબ સારો આવ્યો છે. પરમ દિવસે જ અમારા એમપી સાહેબ જોડે અમે નક્કી કર્યું. આપણે ડિંડોર સાહેબ આવી ગયા હતા, તે દાડે બી આ ચર્ચા થઈ હતી. મેં કીધું, સાહેબ તમે આવવાના છે, તો કે મારો મેળ નહીં પડે, પણ તમે કરી નાખો. એટલે આવી સૂચના પણ મંત્રીશ્રીએ આપી હતી. અને જે રાજુભાઈએ જે વાત કરી છે, હું 2016થી લડતો હતો એકલો એકલો આ વિષયમાં કે ભાઈ અહીંયા આગળ અમારી સંસ્થાઓ આવે તો બધું ખીલી જાય, બધું ખબર પડે. એટલે ત્યારે આ વસ્તુ બની છે. રાજુભાઈ મને બે ત્રણ વખત કીધું, દાદા તમારી મહેનત ઉગવાની છે. મેં કહું આપણે તો જો શિક્ષણનું બજેટ આવે એટલે રાજુ બહુ જ હોશિયાર વિધાનસભામાં. દરેક બજેટ આવે એટલે દાદા તમે આટલું જોયું? મેં નહીં જોયું, પણ એવી હોધી નાખે, એવી બહુ અભ્યાસો. મને તો બમ્ફર જ મારતા આવડે ભાઈ, બીજું કઈ મને આવડે નહીં. હું ગયો હોય તો આટલું મારું કામ બાકી છે એવું કહે, એટલે મારે એની જોડે જતું, એ જોડે મને લઈ લે, કાગળિયું લઈ લે, મિનિસ્ટર જોડે જતું રહેવાનું. આપણે કોઈ ગભરાતા જ નથી કામ બાબતમાં. એ જ્યારે હોય ત્યારે ચાલ ભાઈ ચાલ, ના કેમ થાય. એટલે આ વખતે પાર્ટીએ ત્રણ ધારાસભ્યો આવેલા છે કામને લીધે ભાઈ. આ એમને એમ નથી બધું થતું. આ ભાજપની સરકાર આવ્યા પછી 25 વર્ષથી આ ભાજપની સરકાર ચાલે. રસ્તો, પાણી, વીજળી, વનબંધુ કલ્યાણ યોજના લાવ્યા. મોદી સાહેબે કીધું આદિવાસી સમાજને હજુ ઘણું બધું ખૂટે જ ભાઈ, આપવું પડે. અને એ વિષય સાહેબ કલમ 44 હેઠળ 2006માં જ્યારે આ સાહેબ આ બિલ લાવ્યા, અરે આ ઠરાવ લાવ્યા અને સાહેબ નિવેદન કર્યું, મારે આદિવાસી સમાજને એને શિક્ષણ આપવું છે, એને પાણી આપવું છે, એને રસ્તો આલવો છે, એને શિક્ષણ આલવું છે, એને આરોગ્ય આલવું છે. આ વાત મોદી સાહેબે મૂકી ત્યારે 15,000 કરોડનું પહેલું પેકેજ આ વિસ્તારમાં આવ્યું સાહેબ. અને હું 2007માં ધારાસભ્ય બની ગયો પાછો. હા, અમે તો અમારા બાપુ હતા, પણ હું એમને પાછો છે ને મળી આવું, દાદા જરી ઓકે કરજો. એકને તો નતું કહેવાતું, પણ મુખ્ય માથું જ મેં પકડી લઉં. અને વિષય સારા વિષયની અંદર મને સપોર્ટ મળતો હતો. હું એકલો જ ધારાસભ્ય હતો ત્યારે સાહેબ આ વિષય બન્યો અને વિસ્તારની અંદર આજે ત્રણ ધારાસભ્યો થયા અને આપણા એમપી પણ અમોને બહુ સારા મળ્યા, સારા મળ્યા કે સાહેબ, અમે વાત કરીએ કે જસુભાઈ સાહેબ, તમારે અહીં આવવાનું છે, તૈયારીમાં ના જ નહીં પાડે, ડીઝલ જે હોય તે ડીઝલ બાળીને અમારી જોડે આવી જાય. એટલે સોનામાં સુગંધ મળે એવા એમપી પણ આપણને મળ્યા છે, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ મળ્યા છે અને બધા જ લોકો સાથે મળીને અમે કામ કરીએ છીએ. આ જિલ્લાનો વિકાસ કેવી રીતે થાય, રોજગારી કેવી રીતે મળે અને સાહેબ બધું જ કામ કરીએ. હજુ 50 કરોડનું એક મોટું કોમ લાવું છું, પણ હવે બોલું નહીં, આવ્યા પછી જ બોલીશ. એ બધું મોગમમાં રાખવું પડે, નહીં તો પાછા પેલી કહેવત જેવું થાય, બરાબર? એટલે ગઈ વિધાનસભામાં અમે આ ઓરડા મંજૂર થયા, આ ડિંડોર સાહેબને મળ્યા, સાહેબ, અમારે તો 900 ઓરડાની ખોટ છે, તમારે ભરવી જ પડે. ત્યારે જ નહીં, એમાં જયંતિલાલ અમે બધા જોડે જ હતા અને સાહેબ એમને મને હા પાડી દીધી. અને આ વખતે 687 ઓરડા એનું ટેન્ડર થઈ ગયું છે. એમાં ભાવની ગડબડ હતી કઈ તે વખતે, એવું હતું લા ભાઈ? હે દીપીઓ, ઓ ભાઈ, આ ભાવની કઈ ટેન્ડરો લોકો ભરતા નતા એવું હતું ને? હા, એટલે મોડું થયું છે. એટલે કોઈ આવે ને પાછા, હવે તો બહારથી અમારી મુલાકાત અમારા જિલ્લાની બહુ લે છે, એટલે પાછા કહેજો લા, તમે બધા બોલજો કે ભાઈ આટલા આ લોકો જાગૃત જ છે અને આદિવાસી સમાજની ચિંતા કરી છે, મોદી સાહેબે કરી છે. શિક્ષણના ઓરડા મંજૂર થઈ ગયા છે અને એનું ટેન્ડરની તારીખ 4/12 છે, જતી રહી લાગે. 4/12, 4/12 છેલ્લા ચાહું નહીં યાર, તે તો લખ્યું.
તારીખ જતી રહી ને? હા, એટલે જતી રહી છે. એટલે કોઈ તમને કહેવા આવે તો કહેજો, મોટા ભાઈ, ઓનલાઈન ઉપર જઈ જવું હોય તો જોઈ લો. આ છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણની સારી વ્યવસ્થા, ગુણવત્તાવાળી વ્યવસ્થા, સ્કૂલો સારી બની રહી છે. આ મોદી સાહેબને લીધે સાહેબ છે. મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે એમને ચિંતા કરી કે આ વિસ્તારમાં આપણે રસ્તા હાલવા છે, પુલિયા હાલવા છે, આ બધું. સાહેબ, હજુ 1000 કરોડનું બજેટ આ 5 વર્ષમાં આવ્યું છે. એ રસ્તા, હજુ 1000 કરોડનું બજેટ આ 5 વર્ષમાં આવ્યું છે. એ રસ્તા માટે, પાણી માટે અહીંયા બોડેલીમાં 200 200 કરોડનું કામ, બોડેલી તાલુકાની અંદર પાણીની વ્યવસ્થા આ બધા ગામડામાં થઈ ગઈ, પાણી પહોંચી ગયું. સાહેબ, આ કામ અમે કરીએ છીએ. કોઈ અમને કહેતું હોય, કોઈ અમને ચેલેન્જ કરતું હોય તો ચેલેન્જ બી ઉપાડી લઈએ છે. આ કામ ધારાસભ્ય બધા કરે છે, રાજુભાઈ કરે, જયંતિભાઈ કરે છે અને મારા જસુભાઈ દિલ્હીનું કામ કરે. દિલ્હીનું કામ કર્યું તે તમને કેવું કહું કે ખબર છે તમને? દાદા નહીં જોનતા તમે. લે, આવું કેવું લા સાહેબ? આ પુલ રામધૂન લગવા બેસી ગયા હતા કેટલાક લોકો અને અમે બધા જોવા ગયા. પ્રભારી મંત્રી આવ્યા અને અમારા એમપી સાહેબને કીધું, એમપી સાહેબોને કહી દીધું, ચાલો દિલ્હી ચાલો. અને સાહેબ, 1 મિનિટમાં અમારું કામ પૂરું થઈ ગયું. કેટલું? ગડકરી સાહેબનો ટાઈમ લીધો. આવો એમપી મને મળે નહીં ભાઈ. દિલ્હી લઈ જાય, આવો ફટાફટ, કામ કરે ફટાફટ, એવો એમપી મળ્યો અને આ પુલિયું મંજૂર થઈ ગયું ને એનું ટેન્ડર થઈ ગયું. હાચું લા રાજુ? તું કે પાછો યાર, મેં તો હા ના તો મેં ખોટો ના પડું. હા, એટલે અમે કામ કરીએ છે, ડંકાની ચોટ પર કામ કરીએ છે. આવો એમપી મળ્યો છે. અને સાહેબ, બીજી વાત, તમારું આ પેલો રસ્તો વીડી છે કે નહીં? કઈ ગયો? હા, મારા વાળા રસ્તો નતા બનવા દેતા. મેં 2 કરોડ નો રસ્તો મંજૂર કર્યો. એમપી સાહેબ, 2 વર્ષ લગી આ રસ્તો ના થવા દીધો. આટા ગોટી, આટા ગોટી, અહીં ટૂંકું પડે, અહીં ટૂંકું પડે, અહીં અમારી જગ્યા જા, આવું કરીને સાહેબ, પછી અમે એમપી સાહેબ કલેક્ટર જોડે બેઠા, તઈને ત્રણ ધારાસભ્યો અને કલેક્ટર સાહેબને કહી દીધું કે સાહેબ, આમાંનો ઉકેલ કરી આલો. અઠવાડિયામાં આ એમપી સાહેબ બેઠા બેઠા તે ઉકેલ બી કરી દીધો અને આ રસ્તો બી તમારો થઈ ગયો. સાચું ખોટું લા?
બોલો ને જરી જરી વીડી. હા, તો લોકોને કહેજો, આ ધારાસભ્ય કરે જ ભાઈ, આ બીજા કોઈ કરવા નહીં આવતા. બીજા કેટલાક બંગા મારતા હતા. હા, કેટલાક ધારાસભ્યને હરાવા પડી ગયા હતા, આ કામ નથી થયું, આવું થઈ રહીને બેસી ગયા, તને ખબર છે. હા, એટલે આવું કામ અમે કરીએ છીએ. અને સાહેબ, હજુ તો રાજુભાઈ, જયંતિભાઈ, હજુ લગભગ મારે છે ને હવા હો રસ્તાના નારિયેળ ફોડવાના છે. આ એમપી ને હવા હો કોથળો ભરીને સંખેડા નસવાડી સાહેબ 145 કરોડના ખર્ચે રીકાર્પેટ રસ્તા અમે મંજૂર કરાવ્યા છે. એવા રાજુભાઈ અને જયંતિભાઈ, આ જિલ્લાનો વિકાસ બરાબર થાય, રસ્તા હારા બને અને આવું કામ આ સરકાર કરી રહી છે સાહેબ. ત્યારે આવનારા દિવસોની અંદર તમે અમારી જોડે રહેજો, બાકી કોઈની જરૂર નથી. તમે અમારી જોડે હોય સાહેબ. આ સરકાર કેટલું બધું આલેલા, પોણી આલે, અનાજ આલે, 6-6 હજાર આલે, હે. અને આ બોડેલી તાલુકામાં 1700 આવાસ બન્યા છે નવા. 1700 ગુણ્યા 1.5 લાખ કરો, કેટલા રૂપિયા થાય? આ સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકારે સાહેબ મારી સંખેડા વિધાનસભામાં નસવાડી, સંખેડા અને બોડેલી 7000 આવાસ મંજૂર કર્યા. અને હજુ તો બીજું લિસ્ટ લઈને અમે બેઠા જ પાછા, કેટલાક રહી ગયેલા હોય. આટલું બધું કામ અમે કરી રહ્યા છે તમારા હૂંફને કારણે, તમારી તાકાતને કારણે. બહારથી કોઈ આવે, કોઈ વિષય તમારા ધ્યાને મૂકે તો કહેજો, આ સ્કૂલ અમારું બને જ છે. આજે ખબર જસુભાઈ સાહેબ એક વિષય આવ્યો, ડીપીઓને મેં વાત કરી કરીને મોટા ભાઈ તમને બોલો, આ 108 આવી જ છે ભાઈ. મને એક જણનો ફોન આવ્યો કે સાહેબ, આજે મોટી ઝરીની સ્કૂલ 3 દિવસથી બંધ છે, ફલાણા ભાઈ આવવાના છે કોક આમ. મેં કીધું, કઈ વાંધો નહીં, હવે હું તપાસ કરી લઉં. મારા કાર્યકર્તાનો ફોન હતો એટલે તરત જ મેં વાત કરી ડીપીઓ સાહેબને. સાહેબ, એ સ્કૂલ બંધ થઈ નથી, પણ એ શિક્ષકને કંઈક બીજે મૂકી દીધા છે, એની ફરિયાદો હતી, જે કંઈ હોય તે, પણ એ શાળા ચાલુ જ છે, કોઈ બંધ નથી. આ ડીપીઓનો સવારે ફોન હતો. એટલે અમે આવું કામ કરીએ છીએ. તૈયારીમાં અમારા ધ્યાન પર કોઈ વાત આવે તો એનું અમે નિરાકરણ કરીએ છીએ. તો મારે હવે ખાસ ખાસ શિક્ષકોને, અધિકારીઓ તમે બેઠા જ બધા, ત્યારે મારે તમને એક જ વિનંતી છે કે સારા પ્રવેશમાં અમે જતા હતા ત્યારે બાળકોને થોડેક પેલા જોડણીના અક્ષરો નહોતા આવડતા અને મંત્રીશ્રી સરકારના ધ્યાન પર બી આવ્યું. અને અત્યારે સાહેબ આ વસ્તુ આપણે કરીએ ત્યારે તમે બધા, હું આપણે ચારે સ્કૂલોમાં ગયો, મેં તો ડાયરી લખું જ પાછો જે સ્કૂલમાં ગયો હોય ત્યાં, બીપીઓ, હા, અને તે ગયો એટલે પાછો છાનો માનો જતો રહું છું અને છોકરો જોડે બેસી જાઉં છું. પરિસ્થિતિ લખાવું, સ્વાવલંબન લખાવું. હમણાં એક સ્કૂલમાં સાહેબ રાજુભાઈ છોકરોને આવડી ગયું છે. આ પ્રકારની વ્યવસ્થા તમે કરો. સરકારે તમને ટોપલો હારા પગાર બી હવે બહુ વધારી દીધા છે, એટલે તમે જરી બધા સારું શિક્ષણ આપો, ઘેરે ઘેરે જાઓ, વડોદરાથી ભલે અપડાઉન કરતા હોય પણ સમયસર તમે જાઓ અને સમયસર બાળકોને આદિવાસી સમાજનું ગૌરવ તમે બનો. કારણ કે અમારે હવે ચેલેન્જેબલ છે, અમારે બોલવું પડશે. તમે મક્કમ કાલથી થઈ જાઓ, તમારા બાળકોને બરાબર 1થી 100ના ઘડિયા દરરોજ લખાવો, અંગ્રેજી શબ્દ લખાવો. આટલું 2 જ કલાકનું કામ છે, વધારે કામ નથી. વિમલ, આવું જરી કરાવો બધે તો તમે બધા બરાબર કામે લાગો અને અમને 1 મહિનાનો સમય આલો. તમારું જો કામ બરાબર હશે તો અમે તમારું સન્માન કરીશું, અમે બહુમાન કરીશું તમારું, શિક્ષકોનું. તો તમે આ પ્રકારનું કામ કરો એવા શબ્દો સાથે રાજુભાઈએ તો બધું જબરજસ્ત કહી પાડ્યું, એટલે મારી પર થોડું ઘણું ભાગ આવ્યું હતું એ મેં બોલ્યો છું. ભારત માતા કી જય, વંદે માતરમ.